મેં આ તબીબ તરીકે સ્ટેટમેન્ટ કર્યું હતું. કદાચ આ સ્ટેટમેન્ટ ચેરમેન તરીકે લોકોને યોગ્ય નથી લાગ્યું, એ માટે હું દિલગીરી વ્યક્ત કરું છું. યોગાનો હું જવાબદાર તબીબ પણ છું અને સ્થાયી સમિતિનો ચેરમેન પણ છું. પૂરની પરિસ્થિતિ વખતે જે લોકોમાં પૂરની પરિસ્થિતિ બાદ પોસ્ટ ફ્લડ સ્ટ્રેસ સિન્ડ્રોમ, એટલે લોકોમાં એક ભયનો માહોલ છે. એક તબીબ તરીકે વડોદરા શહેર એક રેઝિલિયન્ટ સિટી બને અને નાગરિકો પણ સજ્જ રહે અને તંત્ર પણ સજ્જ રહે. તંત્રની જવાબદારી ઓછી કરવાની કોઈ બાબત નથી. તંત્ર પોતે જવાબદાર છે ને આવનારા દિવસોમાં પણ જવાબદારી રહેશે. જવાબદારીમાં છટકવાનો કોઈ પ્રયત્ન નથી. પરંતુ એક તબીબ તરીકે મેં નાનકડા સાધન સામગ્રી જેવી કે દોરડું છે કે સ્વિમિંગ પુલમાં વપરાતી ટ્યુબ છે કે સોસાયટીમાં તરાપો, આ રાખવાથી રાહત સામગ્રી બચાવ કામગીરીમાં નાગરિકોને કોન્ફિડન્સ રહે અને નાગરિકો જ્યાં સુધી તંત્રની મદદ ન પહોંચે ત્યાં સુધી કોઈ ભયના માહોલમાં ન આવી જાય, એ આશયથી માનવ જીવન બચાવવા માટે એક જીવનનું મૂલ્ય ગણી અને લોકશાહી દેશમાં નાગરિકોની હક અને ફરજ બંને હોય છે અને એ હિસાબે મેં આ તબીબ તરીકે સ્ટેટમેન્ટ કર્યું હતું. કદાચ આ સ્ટેટમેન્ટ ચેરમેન તરીકે લોકોને યોગ્ય નથી લાગ્યું, એ માટે હું દિલગીરી વ્યક્ત કરું છું. મેં એક આ નાનકડું સૂચન કર્યું હતું, હજુ સૂચનનું પાલન થયું નથી. કદાચ નાગરિકોને ન ગમ્યું તો સૂચનનું પાલન ન કરે. તંત્ર આવનારા દિવસોમાં પણ સજ્જ રહેવાનું છે. હજુ પણ અમે અમારું ડિઝાસ્ટર પ્રિપેરનેસ વધારવાના છે. આવનારા સમયમાં ટૂંકા ગાળાના, લાંબા ગાળાના આયોજન વિશ્વામિત્રીમાં ફ્લડ ન આવે અને વોટર લોગિંગ ન થાય એ માટેના વિચારેલા છે. તમામ સર્વે થઈ ચૂક્યા છે. આવનારા સમયમાં આ વિષય પર પણ કામગીરી કરવામાં આવશે.